નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું ગૌરી પારેખ આપનું સ્વાગત કરું છું. સુરતના અબ્રામા જિલ્લામાં આવેલ શ્રી અમરીશ્વર મહાદેવ મંદિરના પૂજારી, ટ્રસ્ટી સહિત અન્ય લોકોએ ગ્રામજનોને માર મારતા તેમજ મહિલાઓ સાથે છેડતી કરી તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવતા ગ્રામજનોએ પોલીસ ફરિયાદ કરતા ચકચાર મચી ગઈ છે. સુરતના અબ્રામા જિલ્લામાં આવેલ અમરીશ્વર મહાદેવ મંદિર સમસ્ત ગામજનોના લોકફાળાથી સન બે હજાર સોળના વર્ષમાં તેનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું અને વર્ષ બે હજાર ઓગણીસના વર્ષમાં મંદિરના જીર્ણોદ્ધારનું કામ પૂર્ણ થયું હતું. શ્રી અમરીશ્વર મહાદેવ મંદિરની સેવા પૂજા અબ્રામા ગામના નાગરિકો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે તારીખ બાવીસ ત્યારે તારીખ બાવીસના રોજ આશરે સવારે અગિયાર વાગ્યાની આસપાસ આ મંદિરના ટ્રસ્ટી અને પૂજારી ભીરેનકુમાર ગિરજાશંકર વૈદ્ય તેમજ શાલીન ભીરેનકુમાર વૈદ્ય તેમજ મુકેશ તુરજાશંકર વૈદ્ય અને જિગ્નેશ તુરજા શંકર વૈદ્ય એ મંદિરમાં આવી અને મંદિરનો કબજો આપવા માટે જણાવ્યું હતું. ત્યારે ગ્રામજનોએ તેનો વિરોધ કરતા તમામે ગ્રામજનોને માર મારી અને મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. તેમજ કેટલીક માતા અને બહેનોના કપડાં ફાડી તેમની છેડતી કરી ગેરવર્તણૂક પણ કરી હતી. તે બાબતે ગ્રામજનો દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી.